મિત્રો, અહીંયા જીબી લાઈન નાખી રહી છે ગેટકોવાળા. જો અહીંથી આ લાઈન,
હા, લઈ લેજો એને.
જો આ લાઈન નાખી રહ્યા છે ને આખા, કારણ કે અહીંથી ઘરની બાજુમાંથી જ લાઈન જવાની છે, એટલે બધા જ બધા વિરોધ કરી રહ્યા છે શક્તિપરાવાળા. આપ જોઈ શકો છો, કારણ કે ઘરની બાજુમાંથી જ લાઈન નીકળશે. શું છે મિત્રો આ તમારે?
અમે એક વર્ષથી અરજી આપેલી છે, અંદાજે એકથી દોઢ વર્ષ થઈ ગયા, જેનો અમે ઉકેલ લેવા માટે પંચાયતને રજૂઆત કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લા કલેક્ટર સાહેબને આપેલી હતી અરજી, જે એકસો પચીસ ત્રીસ માણસની આસપાસની અમે સહી કરીને આપી છે.
હા હા, બરાબર, હા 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 હા, શેના માટે?
જે આ કેબલ, રેલવેનો કેબલ નીકળવાનો હતો સબસ્ટેશનનો સાસઠ કેવીનો,
હા હા, બરાબર,
એ માટે થઈને જે અમે અરજી કરી હતી એનો કોઈ નિકાલ ન આવ્યો અને સીધે સીધા ખોદવા માટે જ આવી ગયેલા છે.
હા હા, બરાબર છે,
અમે જે અત્યારે ગામજનો એ એના માટે બધા ભાઈ આ વસ્તુ રહી, અત્યારે કેબલ ગામ સોસરો ન નીકળે, અમારી અગર અન્ય જગ્યા છે એની ઉપરથી તમે કાઢો તો એ લોકોનો આશય એવો છે કે અમને આ વસ્તુ સરળ પડે, અમારે અહીંથી જ કાઢવાનો છે.
હા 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 હા, બરાબર છે, બરાબર, હા હા હા,
તો પબ્લિકનું કોઈનું કાંઈ વિચારવાનું નહીં.
નહીં, બરાબર, સાચી વાત છે, બરાબર.
અને પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા, પોલીસ વાળા
અને જ્યારે
હે,
ભેગા,
જ્યારે
હા,
પોલીસ પોલીસ
રેલવે બોલે કે
તો
પ્રોટેક્શન લઈને આવ્યા હતા.
આ રસ્તા ઉપર તમારે નથી
હા
અને કે
નીકળવાનું, તો ગામવાળાને કઈ રીતે નીકળવાનું?
હા હા
રેલવે તો ગમે ત્યારે ગમે એ પ્રશ્ન કરે છે,
ના મારા બીજા નંબર નાના નાના છોકરાનું વિચારવાનું ને.
હા, સાચી વાત છે,
નહીં, આમાં શોર્ટ સર્કિટ થાય પચીસ હજાર વોલ્ટ
દુર્ઘટના બને તો એની જવાબદારી કોણ લે?
હા હા,
તો એ એની જવાબદારી કોણ લે?
બરાબર છે, સાચી જ વાત છે,
રાજકોટમાં એ ઘટના બની ગઈ આટલું આવડી મોટી.
હા, બરાબર.
આ પચીસ હજાર વોલ્ટ એટલે કાંઈ નાના ન કહેવાય.
અરે આ તો આખું ઉપાડી લઈએ.
તો.
અને એ લોકો એવું કહે છે કે પંચાયતે પરમિશન આપી, બરોબર?
હમ,
પંચાયતે કાંઈ પરમિશન આપી નથી, બરોબર?
બરાબર,
પંચાયતે પરમિશન આપી પણ એવું કહે છે જગ્યા નથી આપી, કે સ્થળ આ નથી
જગ્યા સ્થળ નથી આપેલી,
હા, બરાબર, હા હા
મુદ્દે, સ્થળ રહ્યું ને આ નથી, બરોબર?
સ્થળનો ઉલ્લેખ જ નથી અંદર.
ઉલ્લેખ જ નથી કે આ સ્થળ
એટલે પંચાયતે
હા
ઉપર નાખો.
મંજૂરી તો દેવી જ પડે, પંચાયતનો કોઈ દોષ જ નથી, મંજૂરી આપવી જ પડે.
હા,
પણ ગામ વચ્ચેથી કોઈ લેવી એવી મંજૂરી નથી આપી કે ભાઈ અમારી પંચાયતની જગ્યામાંથી તમે લોકો કેબલ લઈ શકો છો, બરાબર?
બરાબર છે, બરાબર છે.
તો એવું તો કોઈ નથી કે અમારા ગામ વચ્ચેથી લેવી કે કોઈનું મકાન પડી જાય તો પાડી દેવું. આ લોકોની તો ગણતરી એ પ્રકારની છે, ગામ વચ્ચેથી જ અમારે લેવાની.
હા એ
શોર્ટકટમાં
એટલે અમે ગામવાળા એમ કહીએ છીએ કે ભાઈ અમે ના નથી પડતા કામની, તમે કરો ગામની
હા હા તો ક્યાંથી લેવાનું? હમ
બરોબર છે,
અમારી રજૂઆત એવી છે, ગામને જે બાજુમાં
બારોબાર તમે ગમે ત્યાંથી કાઢો.
બરોબર લઈ લ્યો.
હા હા બરાબર છે.
પડતર જમીન પડી છે એની ઉપરથી લઈ શકે છે.
અવલ નવ એમ એમને રજૂઆત કરે.
હા, રેલવે પાસે જમીન છે આ
રેલવે પાસે ઉપર જમીન છે, એ ઉપરથી લઈ શકે છે.
હા
તો એ રેલવેની લાઈન રેલવેમાંથી લઈ લે ને.
છે ને જમીન એમાંથી લે તો હાલે.
બરાબર બરાબર.
હા એમ
હા
પાછળ જે
જાજી હોય.
તે આવતા રહી, આવો આવો.
આયા આગળ હાલ
અને આવું તો આ ત્રણ ત્રીજી વાર ખોદકામ કરવા આવેલા છે, આ ત્રીજી વાર છે.
હા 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 કોણ કોણ?
અને આજ વખતે તો પોલીસ પ્રોટેક્શન લઈને આવેલા છે.
હા હા ક્યાં પોલીસવાળા ક્યાં વહી ગયા?
વહી ગયા
જમવા જમવા નીકળી ગયા એવું કહેવામાં આવ્યું છે. પણ ખરેખર તો અમે રજૂઆત મામલતદારે કરવા ગયા
હા હા
અને સાહેબ હતા ને
તો મારા અંદાજ મુજબ મને એવું દેખાય છે કે એ લોકોને એકાબીજાને એવો કાંઈ સંચાર આવી ગયો હશે કે આ લોકો અહીંયા છે, અને કોઈ અધિકારીનો એવો કદાચ એને ફોન આવ્યો કે ભાઈ તમે અત્યારે પૂરતું કામ બંધ કરો.
હા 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 બરાબર છે. હા હા કોણ કરે છે ગેટ તમે કહો છો ભાઈ?
બંધ કરીને ગયા.
એ તો એમ છે કે જમીન તો જેટકોની પાછળ છે જ,
ઝટકો ઝટકો વાળું કામ
હે
હા
કરે એમ.
ગેટકો ગેટકો જેટકો જેટકો
ઝટકો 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 વાળા
હા, જેટકો કંપની.
એની પાછળ જમીન તો છે જ એની.
જેટકો વાળા. હા હા
અને રેલવેની જમીન છે, રેલવેમાંથી તમે કાઢો ને, કોણ ના પાડે?
હા હા બરાબર બરાબર છે.
હા, એ લોકોને લાઈન લાંબી પડે છે.
હા મિત્રો, જો તમે જોઈ શકો છો શક્તિપરા આખાનો વિરોધ છે કે અહીંથી લાઈન ન નીકળવી જોઈએ અને જો નીકળશે તો આખે આખું શક્તિપરા અત્યારે વિરોધમાં છે. અને શક્તિપરાવાળાનું કહેવાનું એવું થાય છે કે તમે બારોબારથી તમે લાઈન લ્યો અથવા રેલવેની જે ધારોધાર છે એની પાસેથી લાઈન લ્યો. અમારા જે રહેણાંક વિસ્તાર છે જે એની વચ્ચેથી શું કામ ને તમે જે રોડ જે છે એની વચ્ચેથી શું કામ લ્યો છો, એ માટે થઈને આજ વિરોધ કરી રહ્યા છે અને મામલતદારને પણ પોતે મળ્યા છે. અને જો આ રીતે જો ખોદીને કરવામાં આવશે, જેસીબીવાળા પણ આ છે, હું એ પણ તમને બતાવું છું કે જો આ પણ પાછળ આ જે આખી જીબી જે છે, પણ તો બધાનું કહેવાનું એવું છે કે આટલો મોટો વીજ વાયર તમે અંદરથી કાઢો, ન કરે નારાયણને, કોઈને જો અકસ્માત થાય અને કોઈ દુર્ઘટના થશે તો એનું જવાબદાર કોણ રહેશે એમ. જો બધા જ અત્યારે આખા શક્તિપરાના બધા જ આગેવાનો અહીંયા ભેગા થયા છે અને તમને આ પાછળ તમને જો જેસીબી પણ હું બતાવું છું, એને અત્યારે જો ખોદીને પણ થોડુંક રાખ્યું છે, પણ બધા જના કહેવાનું થાય છે કે તમે અત્યારે અહીંયા ખોદવા હતા નહીં ક્યાં.
હા, હું
જો મિત્રો અહીંયા સોર ઠેઠ સુધી આ જો લાઈન એને આ ખોદીને રાખી છે, પણ જો હા હા
કારણ કે બને તો ચોમાસાનો દિવસ છે સાહેબ, ચોમાસાનો દિવસ છે બરોબર. આમાં રમતા રમતા છોકરું પડી જાય એની જવાબદારી કોણ લે?
જો આ લાઈન અત્યારે ખોદવાનું ચાલુ જ છે અને પોલીસને સાથે લઈને અત્યારે લાઈન ખોદી રહ્યા છે. જો આ બધા જો આપને આખે આખું હું આ બતાવું છું.
હમ બસ બસ ઠેઠ સુધી આ આખું આ છે તમને. જો મિત્રો, આ બધા જ ખોદીને રાખ્યું છે, પણ ગામ લોકો બધાનું કહેવું એવું થાય છે કે ભાઈ અમારે આ લાઈન અહીંથી નથી નાખવા દેવી, જે તમે અન્ય વિકલ્પ છે ત્યાંથી તમે લાઈન નાખો એમ. શું જો આ મકાન પણ એ બાજુમાંથી આવે છે, તમે અન્ય મકાનો પણ બાજુમાંથી આવતા હોય. શું જો આ બધા આવા મોટા મોટા ખાડા કરીને આ લાઈન નાખવાની. જો મિત્રો, અત્યારે આખું શક્તિપરા અહીંયા આવી ગયું છે, આપ જોઈ શકો છો.
આ બે મકાનની જગ્યા લ્યો ને એને જો વચ્ચો વચ્ચથી જાય.
હા, વચ્ચોવચ્ચી બરાબર છે. જય જય
આ બધું આવું કરતા કરતા કોક તૂટી જાય, ખરી જાય, તમે બાઈન ધરી કોણ લે?
હા, બરાબર છે, સાચી વાત છે.
હે, આની બાઈન ધરી કોણ લે બાપુ? હાથું કેજો.
હા, ના ના, ખરી વાત છે. આ લાઈન નાખવા આવે છે, નાખવા દેશો તમે?
કોઈ નો નાખવા દે, નાખવા જ ન દે ને.
હે,
કોઈ ના નાખે.
ભાઈ, ઇલેક્ટ્રિક લાઈન કોઈ નાખવા દે?
નાખવા દઈએ, સાચી વાત છે.
ગામ હોરી પાછી
આમાં કઈ તૂટી જાય, ચડી જાય, તો આની બાઈન ધરી કોણ લે?
કોઈ નો લે. જવાબ હા તો બોલે છે, જવાબદારી કોણ લેશે?
હા, બરાબર
સરકાર લેશે જવાબદારી? આ સરકાર કે બારોબાર આમ લેવાય કે આમ લેવાય, ગમે ને એક બાજુ લઈ લે.
બરાબર.
તો પછી આમ જ લેવાય, એમ જ એને નજીક પડે.
બારોબાર લે.
મિત્રો, જો આખું શક્તિપરા અત્યારે ભેગું થયું છે, આખું આખું બધા બધા તમે હું બતાવી રહ્યો છું, આખું બધા જ અત્યારે વિરોધમાં છે. કોઈના ઘર પાસેથી આવડી મોટી લાઈન નાખવા માટે કોઈ તૈયાર નથી.
થશે, લાઈન નાખશે તો અમે આત્મવિલોપન કરવાની જરૂર પડશે તો આત્મવિલોપન કરશું અમે.
હા મિત્રો, જો આત્મવિલોપન પણ કરવાનું મિત્ર કહી રહ્યા છે, એટલે ખરેખર આ પ્રશ્ન જો સાચો છે, કારણ કે જો તમે શક્ય હોય તો તમે ઓલા છેડેથી નાખો અથવા આ છેડેથી નાખો, તો જેથી કરીને શક્તિપરાને નાખવાની કોઈ ના નથી એમની, નાખો તમારે, પણ ગામ વચ્ચેથી નહીં,
બરોબર, આખું ગામ બેસશું. હા, બસ અમે ના નથી પાડતા નાખવાની. હા, ગામ વચ્ચેથી નહીં, બારોબાર
ગામ બારોબાર ગમે ત્યાં કરે.
ગામ બરાબરથી તમે નાખો.
આમ બારોબાર રાખો.
બરાબર છે.
આ તો દલાભાઈ ભાઈ એમ કે આ તો મફતિયું છે.
એ મફતી ભરે
મફતિયું છે પણ મફતિયામાં માણા નથી.
એ પંચાયતને જોવાનું હોય.
મફતિયું હોય તો મફતિયા માણા નથી.
આ બધું કાયદેસર નથી.
આપણે એક નંબર છે ને હંધુ.
મફતિયું ક્યાં છે? મફતિયું કાંઈ નથી.
કાયદેસરના મકાન છે આ, બરોબર. એ લોકો એમ કે મફતી, આ કાયદેસરના લેખ વાળા મકાન છે. હા એમ, હા એમ, એ પંચાયતને જોવાનું છે.
બધા કહી દે મફતી મફતી.
જો ભાઈ કે છે કાયદેસર લેખવાળા બધા મકાન છે, કોઈ આ મફતિયા છે નહીં.
મકાન લેખવાળા છે, બરોબર, મફતું કાંઈ નથી.
શું?
આ લેખ ને સનદ હંધાઈ પાસે છે.
હા, જો આ બધા જ આખું અત્યારે ખોદકામ ચાલુ છે. પોલીસ ખાતાને પણ લઈને આવ્યા છે અત્યારે જમવા માટે, કે પોલીસ ખાતાવાળા બધા ગયા છે. શું આપ જોઈ રહ્યા છો, આ જેસીબીથી અત્યારે ખોદકામ પણ ચાલુ છે અને આખું અત્યારે શક્તિપરા આખે આખું અત્યારે વિરોધમાં છે કે અમે આ કામ નહીં થવા દઈએ. એટલે ખરેખર તંત્રએ જરાક આ વિચારવાની પણ જરૂર છે. આપ જોઈ શકો છો, જો આખે આખું શક્તિપરા અત્યારે અહીંયા ઉપસ્થિત છે. શું હો, જો આપ જોઈ શકો છો, જો આ જેસીબી લઈને ખોદકામ કરવા માટે આવ્યા છે. આજ સવારથી ખોદકામ ચાલુ છે. આ મામલતદારને પણ આજ મળ્યા છે અને વિરોધ સખત અત્યારે દર્શાવ્યો છે એમને. જો આપને હું બતાવું છું, શક્તિપરાના બધા જ લોકો એના વિરોધમાં અહીં ઉપસ્થિત થયા છે. તો મિત્રો, અત્યારે આ બધા પ્રેશર આવતા અત્યારે બંધ કરી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો અત્યારે શું જો આ કામ અત્યારે જો અત્યારે બંધ કરી રહ્યા છે. એ બંધ કરને કા બોલા હે આપકો?
हाँ, ये पूर देने के लिए बोला है वो साहब लोगों ने, उसको वहां पर वो मकान तक पूरने का है।
એ કો કિસને બોલા, ક્યાં બોલા? એ બુર દેને કા?
हाँ।
હા, બુરો બુરો. ચલો, જો સાહેબે ઉપરથી ફરમાન આવ્યું છે, પ્રેશર આવતા જો આ બધા અત્યારે ફરીથી આ અત્યારે બંધ કરી રહ્યા છે. અત્યારે અહીંયા ખ્યાલ આવ્યો છે કે આ BHATI TV વાળા એવા છે ને આ બધું અત્યારે ઉપર લેવલ સુધી થશે એટલે એને પોતાને પ્રેશર આવતા અત્યારે આ જો તમે જોઈ શકો છો કે અત્યારે આ બંધ કરી રહ્યા છે. આપને હું બતાવી રહ્યો છું, જે આ ખાડો ખોદ્યો છે એ આખે આખો ખાડો અત્યારે બુરવાના છે. આપ જોઈ શકો છો, ભાટી ટીવીની અત્યારે ટીમ અહીંયા પહોંચી ગઈ છે અને આખે આખું અત્યારે આ બંધ કરી રહ્યા છે, કારણ કે ખ્યાલ આવ્યો કે ભાટી ટીવી વાળા અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ ઓલું થશે, પ્રેસમાં આઉટ થશે તો ખરાબ લાગશે અને આખું અત્યારે શક્તિપરા વિરોધમાં છે, તો આ અત્યારે બંધ કરવું જ હિતાવહ છે. એટલા માટે થઈને જો આપ જોઈ શકો છો કે જે આ લાઈન ખોદી છે એ લાઈન અત્યારે આ ટોટલી જે આ લાઈન જે છે એ ટોટલી આ લાઈન અત્યારે બંધ પૂરી દેવાના એને ફરમાન આવ્યું છે. એટલે ભાટી ટીવીના જે દર્શક મિત્રોને કહેવાનું કે સાચી વાત જે છે એ હંમેશા ભાટી ટીવી કરતું જ રહેશે અને કરવાનું જ છે. આ જે બધા ખોટા શહેરમાં આખો જે બધા શક્તિપરાની વચ્ચેથી જે આ લાઈન જે ખોટી રીતે લઈ રહ્યા હતા ત્યારે ભાટી ટીવીએ સાચી રજૂઆત કરતા જે આ વિડીયો ઉતાર્યો છે એ જોઈને આજે એમને જો બંધ કરવાની નોબત આવી છે. એટલે આપ અવારનવાર આવા સારા અને આ વિડીયો પોતાના લોક પ્રશ્નોની જાગૃતિ કરનાર ભાટી ટીવી આપ જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, એક ટીવીની તાકાત શું છે, એટલી ખાલી BHATI TV અહીંયા સ્થળ ઉપર આવી અને વિડીયો ઉતારવાની જાણ થતાં જ તમારે જો તંત્રએ એને આજે બુરવાના જ નોબત આવી ગઈ છે. તમે વિચાર કરો, આપ જોઈ શકો છો. આપ જો આખું આ બુરી રહી છે જેસીબીથી, જે આ બધે ખાડો ખોદ્યો હતો એ બધો જ અત્યારે જો બુરી રહી છે, આપ તો જોઈ શકો છો. એટલે એક ટીવીની તાકાત શું છે એ આપને જોવા મળી રહ્યું છે મિત્રો. જો આખે આખો ખાડો છે એ અત્યારે બુરી રહ્યો છે.
ના, હવે બરાબર, અહીંયા અહીંથી ન કાઢે એટલે.
હા, બરાબર છે.
હા, અહીંયા અહીંયા કાઢે તો પબ્લિક આજ કાલ સવારે પબ્લિકને તકલીફ જ પડવાની છે. હા,
હા, એટલે આ બુરી રહી છે એટલે તમે હવે ખુશ.
અમને હા ખુશ છે, સંતોષ. હા,
આ BHATI TV આવીને જે પ્રશ્ન અત્યારે ઉપાડ્યો, તમને કેમ લાગે છે?
ના, અમને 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 એટલે જ આ બંધ થયું.
સારી
તમે આવીને આ પ્રશ્ન ઉપાડ્યો એટલે, નકર તો હજી બંધ ન થાત.
હે? હા, thank you thank you. જો BHATI TV આવ્યા અને એટલા માટે જ આ બંધ થયું છે એવું આ ભાઈ કહી રહ્યા છે. એટલે BHATI TV તો આવું બોલવાનું જ છે અને BHATI TV લોકોના પ્રશ્ને જાગૃત રહેવાનું જ છે અને BHATI TV બોલશે જ.
હા હા.